સમગ્ર રાજ્યમાં હાલ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ આધારિત કરવામાં આવી રહી છે, જે અનુસંધાને અરવલ્લી જિલ્લાની વિવિધ શાળાઓમાં પણ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન યોજવામાં આવી રહેલા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અનુસંધાને મોડાસા ખાતે આવેલી શ્રી શ્રીજી બુટાલા સર્વોદય હાઈસ્કૂલના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાર્થીઓના પ્રવેશોત્સવ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો હતો. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા ખેતી નિયામક આર એસ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને સંબોધન કરતા જણાવ્યું કે કોઈપણ બાળક શિક્ષણથી વંચિત ના રહેવું જોઈએ, સાથે જ આ આપણા સૌની જવાબદારી છે તેવું તેમણે ઉમેર્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ નવના બસો વીસ અને ધોરણ અગિયારના ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહ, આચાર્ય ડૉક્ટર આર સી મહેતા, કમિટીના સભ્યો, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસના ઉજવણી પ્રસંગે શ્રીજી બુટાલ સર્વોદય હાઈસ્કૂલ ખાતે યોજાયેલ હતો. આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ મેળવતા બાળકોને પુસ્તકો આપી એમનો પ્રવેશ કરાવડાવ્યો અને આ કાર્યક્રમની અંદર હાઈસ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ સર્વેએ સારી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું.
સરકારશ્રીના આહવાન સંદર્ભે આજ રોજ મોડાસા તાલુકાની શ્રી સીજી બુટાલા સર્વોદય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ધોરણ નવના લગભગ બસો વીસ અને ધોરણ અગિયારના લગભગ ત્રણસો જેવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રવેશોત્સવના અધ્યક્ષ પદે માન્ય શ્રી આર એસ પટેલ સાહેબ અત્રે ઉપસ્થિત રહ્યા હતા. એની સાથે મંડળના પ્રમુખ શ્રી બિપિન કાકા, શાળાના આચાર્ય શ્રી શ્રી રાકેશભાઈ મહેતા સાહેબ, અન્ય મંડળના એમના માનદ પ્રમુખ, માનદ મંત્રીશ્રીઓ અને અન્ય શાળાના સ્ટાફ મિત્રો, ભૂલકાઓ સર્વે ઉપસ્થિત રહી એમાં ગત વર્ષે ઉત્તમ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. નવીન પ્રવેશનાર પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પુસ્તકોની કીટનું વિતરણ કરવામાં આવ્યું. શાળાના પટાંગણમાં વડ અને સરગવો વાવી વૃક્ષારોપણ કરી વિદ્યાર્થીઓને વૃક્ષનું મહત્ત્વ સમજાવી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે. શાળા પરિવાર મંડળને સર્વેને આ તબક્કે આભાર અને આનંદની લાગણી.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.